હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે એક ઉનાળાની સ્પેશિયલ રેસીપી બનાવીશું. તો આજે આપણે kulfi બનાવવાના છીએ, malai kulfi બનાવીશું. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને ચેનલને LIKE, SHARE અને SUBSCRIBE કરજો. હજુ સુધી મારી ચેનલને SUBSCRIBE ન કરી હોય તો SUBSCRIBE કરી લેજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો આપણે કંઈ એસેન્સ વગર કે ફૂડ કલર વગર આપણે kulfi ઘરના મસાલામાંથી બનાવીશું. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો આપણે kulfi બનાવવાની શરૂઆત કરીએ. તો આપણે માવા malai kulfi બનાવવા માટે ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, ખાંડ છે, કાજુ બદામનો અધકચરો ભૂકો છે, પિસ્તાની કતરણ છે, કોર્નફ્લોર છે અને મિલ્ક પાવડર છે. તો ચાલો આપણે kulfi બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં તો આપણે પેનમાં 1.5 કપ જેટલું દૂધ તેને ગરમ થવા દઈશું. તો દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે કોર્નફ્લોરની તેમાં દૂધ નાખી અને તેને ઓગાળી લઈશું. બરોબર મિક્સ કરી લઈશું. તો સરસનો કોર્નફ્લોર દૂધમાં મિક્સ થઈ ગયો છે. આવું કરવાથી દૂધમાં તળિયે લોટ બેસી ન જાય તે માટે આપણે આવી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. તો મસ્ત સ્લરી તૈયાર થઈ ગઈ છે. તો આપણે દૂધને 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. આપણે kulfi બનાવવા માટે કે આપણે આઈસ્ક્રીમ ગમે તે વસ્તુ બનાવતા હોય તો આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તો 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને દૂધ સરસનું ઉકળી ગયું છે. આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. મિલ્ક પાવડર ઉમેરીશું, સરસ હલાવી લઈશું, સારી રીતે ઓગળી જાય મિક્સ કરી લઈશું.
ત્યારબાદ આપણે કોર્નફ્લોર ઉમેરી દઈશું, જે આપણે દૂધમાં એડ કરી અને મિશ્રણ તૈયાર કર્યું હતું તે સારી રીતે હલાવી લઈશું. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને મસ્ત એકદમ હલાવી લઈશું. ત્યારબાદ આપણે ખાંડ ઉમેરીશું. આપણે 2 ચમચી જેટલી ખાંડ લીધી છે. સારી રીતે ખાંડ પણ ઓગળી જાય અને કોર્નફ્લોર પણ મિક્સ થઈ જાય. તો મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે. આપણે આ જ સ્ટેજ ઉપર કાજુ બદામનો અધકચરો ભૂકો એડ કરીશું. ત્યારબાદ આપણે પિસ્તાની કતરણ એડ કરીશું. બધું સારી રીતે મિક્સ થવા દઈશું. તમે જોઈ શકો છો કેટલું ઘટ્ટ મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. તો મિશ્રણને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે અને તેને થોડીવાર માટે આપણે ઠંડુ થવા દઈએ, પછી આપણે મોલ્ટમાં ભરી લઈશું. તો ફેમિલી, તમે જોઈ શકો છો અડધી કલાક જેવો સમય થઈ ગયો છે અને મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો ચાલો આપણે તેને કુલ્ફીના મોલ્ડમાં એડ કરી દઈએ. તમારા ઘરમાં જે કુલ્ફીનું મોલ્ડ અવેલેબલ હોય તે ચાલે. આપણે એડ કરી દઈશું. તો આપણે આવી રીતે બધા જ કુલ્ફીના મોલ્ડને ભરી લઈએ. તો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે 1 કપ 1.5 કપ દૂધમાંથી 4 કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આપણે તેને ઢાંકી દઈએ અને પછી આપણે ફ્રીજમાં સેટ થવા માટે તેને 4થી 5 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈએ. તો તમે જોઈ શકો છો મસ્ત મજાની આપણી માવા kulfi તૈયાર થઈ ગઈ છે, મલાઈવાળી. તો ચાલો તેને આપણે સર્વ કરીએ. તો આપણે મસ્ત મજાની કેન્ડી તૈયાર છે. ચાલો તેને મોલ્ડમાંથી અનમોલ્ડ કરી લઈએ અને સર્વ કરીએ. તો ફેમિલી, આજની કુલ્ફીની recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલને LIKE, SHARE અને SUBSCRIBE કરજો. તો મળશું આવી નવી નવી રેસીપીના વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય.